અમદાવાદની એક શાળામાં શિક્ષક અને ક્લાર્ક પર થયેલ હુમલાના વિરોધમાં ભાવનગર સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. તાજેતરમાં અમદાવાદની એક શાળા ખાતે શિક્ષક અને ક્લાર્ક પર હુમલો કરવામાં આવ્યો હતો. સ્કૂલ સંચાલકો તેમજ શિક્ષકોને અસામાજિક તત્વોથી રક્ષણ આપવા સરકાર ખાસ એસઓપી બનાવે તેવી માંગ સાથે જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. રજૂઆત વેળા ભાવનગર સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના આગેવાનો, સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
હે?
સહજાનંદ.
સહેજાન. કરણ વ્યાસ.
Yes sir. Full discount
પ્રવક્તા તો બોલતા નથી. જિલ્લા આખા જિલ્લાનું મંડળ હશે.
આખા જિલ્લાનું. હા, જિલ્લાનું.
જીએમ સુતરિયા કોણ છે?
એ સર નથી આવ્યા.
પીકે મોરડિયા.
હા, હું
कौन सा स्कूल आपका?
મારે સિહોરમાં વિદ્યા મંદિર.
विपुल चौहान। ठीक है, भेजते हैं सरकार में।
2 દિવસ પહેલાં અમદાવાદ ખાતે નૂતન વિદ્યાલય રખિયાલ વિસ્તારમાં જે આવેલી છે, આ સંસ્થામાં એક અસામાજિક તત્વ દ્વારા શિક્ષક ઉપર છરી વડે હુમલો કર્યો અને આ રીતે અવારનવાર જિલ્લાની અને રાજ્યની તમામ શાળાઓમાં આવી ઘટનાઓ ઘટે છે, જે શાળાની સુરક્ષા માટે ખૂબ હાનિકારક ગણાય. અને શિક્ષકો એ આજે આ શાળાની ધરોહર છે અને શિક્ષકો ઉપર જો આવી રીતે હુમલાઓ થશે તો અમે શાળા કેવી રીતે ચલાવી શકશું? એના રક્ષણ માટે અમે સરકારશ્રીને રજૂઆત કરવા માંગીએ છીએ કે એવી કોઈ એસઓપી અમને જાહેર કરો કે અમે શિક્ષકો અને શાળાની સલામતી સારી રીતે જાળવી શકીએ.
એમના.